નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર જુઓ. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર આજે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. આ સાથે જ જોવા જઈએ તો દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દ્વારકામાં વરસાદ બાદ તબાહીના દુઃખદપૂર્ણ દ્રશ્યો સામે આવ્યા, જેમાં ઇસ્કોન ગેટ પાસે તો વરસાદ બાદ તબાહીના દ્રશ્યો જોવા મળ્યા છે, જેમાં હોટેલ ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળતા નુકસાની થઈ ગઈ છે. જ્યારે પાણીનો નિકાલ કરી હાલ વાહન વ્યવહાર પૂર્ણવત ચાલુ કરાશે. તેમજ વરસાદથી હોટલ ગેસ્ટ હાઉસમાં પણ પાણી ફરી વળ્યું હતું. યાત્રાધામ દ્વારકામાં વરસાદી પાણી ભરાતા લોકોને અત્યારે હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તથા દ્વારકાના હૃદય સમાન ઇસ્કોન ગેટ પાસે પાણીનો કોઈ જ નિકાલ નથી. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત કાંઠે કોસ્ટગાર્ડનું દિલ ધડક લાઈફ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું, જેમાં દરિયામાંથી નેવીએ ભારતીય ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ કર્યું હતું. જેમાં માંગરોળ નજદીક દરિયામાં ભારતીય ક્રૂ મેમ્બરની તબિયત લથડી હતી, જેમાં માંગરોળ નજદીક દરિયામાંથી નેવીએ ભારતીય ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દરિયામાં ચાલુ જહાજે તબિયત લથડી ગઈ હતી, જેથી ક્રૂ મેમ્બરને પોરબંદરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિ હોવા છતાં કોસ્ટગાર્ડનું દિલધડક લાઈફ રેસ્ક્યુ ઓપરેશન પાર પડાયું હતું. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, માછીમારોની જાળમાં ફસાઈ દુર્લભ માછલી. મુરુંગાનંદમ પૂર્ણી અને કરણ એ માછીમારોની ટીમનો એક ભાગ હતા, જે દેશની નૌકાઓમાં નથુબુલાઈથી નીકળી હતી અને મન્નારના અખાત પાસે માછીમારી કરી રહી હતી. જ્યારે તેઓએ માછીમારી કરી રહ્યા હતા ત્યારે એક મોટી માછલી તેમની જાળમાં ફસાઈ જતા તેમની બોટ ડૂબી ગઈ હતી. માછીમારોએ ખૂબ પ્રયાસ કરીને જાળ ખેંચી, પરંતુ તેમાં 5 ફૂટ લાંબો ડુંગ ફસાઈ ગયો હોવાનું જાણવા મળ્યું. માછીમારોની આ જાળમાં 4 કરોડ વર્ષ જૂનો ઇતિહાસનો ડુંગ ઝડપાયો હતો.
ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, અલવર મથુરા રેલવે ટ્રેક પર ટ્રેન અકસ્માત. અલવરમાં શનિવાર રાત્રે એક મોટો ટ્રેન અકસ્માત થયો હતો. ગઈકાલ રાતે લગભગ 2:15 વાગે અલવરમાં આર્ટ્સ કોલેજ પાસે અલવર મથુરા રેલવે માર્ગ પર માલગાડીના 3 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. માલગાડી અલવર માલના વેરહાઉસમાં આવી હતી. અહીં ખાલી કર્યા બાદ માલગાડીને અલવર જંકશન લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન અચાનક આ અકસ્માત સર્જાયો. આ સમયગાળા દરમિયાન અલવર મથુરા રેલવે માર્ગ પણ ખોરવાઈ ગયો હતો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદમાં સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યોએ અધિકારીઓ સામે સવાલો ઉઠાવ્યા. અમદાવાદમાં મળેલી સંકલન સમિતિમાં વધુ એક ધારાસભ્યએ અધિકારીઓ સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે સવાલો ઉઠાવ્યા. સત્તા પક્ષના ધારાસભ્યોના કામ ન થતા હોવાના સૂર ઉઠવા પામ્યા છે. ધારાસભ્ય અમિત શાહે કહ્યું કે દરેક મિટિંગમાં અધિકારીઓ બહાના બતાવે છે. અધિકારીઓ જમીનના દબાણો દૂર કરી શકતા નથી. જો દબાણો દૂર કરવામાં આવે તો તેનો ઉપયોગ પ્રજા માટે થઈ શકે છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો કર્યા જાહેર. ગુરુ પૂર્ણિમા બાદ ગુજરાતના શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં રાજ્ય સરકારે બદલીના નવા નિયમો જાહેર કર્યા. અગાઉ બદલીના નિયમ જાહેર કરવા શિક્ષકોએ કર્યું હતું આંદોલન. શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. જિલ્લાના આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછા 3 વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. ત્યારબાદ તેઓ બદલીના નિયમોને લાગુ કરી શકશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર ગીર સોમનાથના વેરાવળમાંથી સામે આવી રહ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો ત્યારે સૌરાષ્ટ્રને મેઘરાજાએ તો ધમરોડી નાખ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ તો ખાસ કરીને પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથમાં તો ભારેથી અતિ ભારે વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થઈ ગયું છે. જેમાં પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં આબ ફાટ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ. છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્ર પંથકમાં મેઘમહેર થતા સમગ્ર વિસ્તાર તો જળમગ્ન બની ગયો છે અને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં સિઝનનો કેટલા ટકા વરસાદ નોંધાયો, આંકડાઓ આવ્યા સામે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ તો નોંધાયો છે ત્યારે હવામાન વિભાગ તરફ મળતા આંકડા પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 38.28% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં સરેરાશ 13.5 ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યના 9 તાલુકાઓમાં તો 40 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તેમજ 36 તાલુકામાં 20થી 40 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. આ સાથે 73 તાલુકામાં 10થી 20 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. રાજ્યમાં 6થી 12 વાગ્યા સુધીમાં જાણો કેટલો ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 22 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જ્યારે હવામાન વિભાગના આંકડા પ્રમાણે વેરાવળમાં 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે સૂત્રાપાડામાં અને ઉમરગામમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. તો તાલાળામાં પણ 1 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ બાદ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. સૌરાષ્ટ્રમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદે આજે ઘણા ભાગોમાં વિરામ લીધો. જોકે ભારે વરસાદ બાદ નુકસાની અને હાલાકીના ખરા દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. 30 ઇંચ વરસાદ બાદ પોરબંદરમાં તો ઠેર ઠેર નુકસાન વેરાયું છે. નીચાણવાળા વિસ્તારોમાં તો હજુ પાણી ભરાયેલા છે. ખેડ પંથકના તળાવ ફેરવાઈ ગયો છે, તેમજ મકાનોમાં પાણી હજુ સુધી ઓસરતા નથી, તેથી લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. દ્વારકા શહેરમાં વરસાદ બાદ અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે મેઘરાજાએ સૌરાષ્ટ્રને ધમરોળી નાખ્યો. દ્વારકામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દ્વારકામાં વરસાદ બંધ થયા બાદ હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી, તો તીનબત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં વરસાદી પાણીના નિકાલ માટે 5 કરોડના ખર્ચે આવેલી લાઇન પણ ફેલ થઈ ગઈ છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર. યાત્રાધામ અંબાજીમાં શક્તિ ભુવન ધર્મશાળાની દિવાલ થઈ ધરાશાયી. બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજીમાં વહેલી સવારે દિવાલ ધરાશાયી થવાની ઘટના બની પામી હતી. અંબાજીમાં શક્તિ ભુવન ધર્મશાળાની દિવાલ ધરાશાયી થઈ ગઈ. સદનસીબે આસપાસ લોકો ન હોવાથી જાનહાનિ તો ટળી ગઈ છે. દિવાલ ધરાશાયી થતાં સોસાયટીના ફ્લેટ સુધી દિવાલનો ભાગ આવી ગયો હતો, તેમજ પાર્કિંગ પાર્કમાં કરેલા વાહનો સુધી પથ્થરો પહોંચ્યા અને શક્તિભુવન ધર્મશાળાની દિવાલ અચાનક ધરાશાયી થતાં ઇલેક્ટ્રિક ડીપી ઉપર પણ પથ્થરો આવી ગયા હતા. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. આજે દ્વારકા, પોરબંદર અને જામનગરમાં વરસાદનું રેડ એલર્ટ. રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. રાજ્યમાં વરસાદની એકસાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે હાલ વરસાદી માહોલ રહેવાનો છે.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. તો દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. તેમજ સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ ચોંકાવનારા પૂર્ણ સમાચાર. કેન્દ્રીય મંત્રીએ ટ્રેક્ટરમાં બેસીને વરસાદની સ્થિતિનું કર્યું નિરીક્ષણ. સૌરાષ્ટ્રમાં વર્ષે મેઘરાજા મહેરબાન થયા તો અનેક જગ્યાએ ધબધબાટી બોલાવી દીધી છે. ત્યારે પોરબંદર જિલ્લામાં તો જાણે કે વરસાદી તાંડવ સર્જાયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 48 કલાકમાં 30 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા અને ઘર વખરી લોકોની ભારે નુકસાન પહોંચ્યું છે. પોરબંદરમાં જળ આફત બાદ મોટા પાયે નુકસાની જોવા મળી, ત્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરની મુલાકાત લીધી છે.